આ બધું થયું ક્યારે કે જ્યાં ઇન્સ્ટા ફોલો નીરવ મોદી, સુરેશ પ્રજાપતિ, આવી કેટલાય લોકો જે પોતે પોતાની ચેનલો બનાવી બનાવી, યુટ્યુબ ચેનલો બનાવી બનાવી અને પ્રજાને આવી રીતે પોતાના પૈસા, પોતાનો ધંધો બનાવવા હાટું થઈ અને આ જીવનને જોખમે નાખે. આ નેવું કે નવ્વાણું રૂપિયાની જાહેરાતમાં આટલું પબ્લિક ભેગું કર્યું, બરોબર. અત્યારે અમે સુરેશ પ્રજાપતિને ફોન કર્યો, સુરેશ પ્રજાપતિએ ફોન ઉપાડી અને કીધું કે સિવિલે તું આવ, તો એ સ્વિચ ઓફ કરી નાખ્યો.
પ્રજાપતિની ધરપકડ નથી થઈ.
સુરેશ પ્રજાપતિને હાજર કરો. એ નીરવ મોદી, આ બધા જે લોકો ખાવા ખાવાની
એ ગુનેગારમાં જ ગણાય લોભામણી લાલચમાં.
એટલે એમનો વિરોધ છે, એમનો વિરોધ કરી રહ્યા છો તમે.
હે હા હા સુરેશ એ ઇન્સ્ટા અને આવા વિડીયો ને આ લોકો એ તો એને તો બે હજાર લઈ લે, તારી રીલ્સ એટલી બનાવી દઈશ, તારી એટલી જાહેર, એના બે હજારમાં અત્યારે કેટલા રૂપિયા વયા ગયા?
આવા વિડીયો ના આવવા જોઈએ. હા,
આજ માણસની પૂરું થઈ ગયું ને ટોટલી.
સુરેશ પ્રજાપતિ
જેટલા ઇન્સ્ટા જેટલી જાહેરાતો લઈને પૈસા કમાઈએ ને એને કે તમે બંધ કરો, એવી જાહેરાતો નો આપો.
જેટલી જાહેરાત
લોભામણી લાલચ ન આપો,
આ લોભામણી લાલચમાં તમારા ઘર ભરવાની અંદર કોકના છોકરા ગુમાવ્યા છે.
એ રીલો જોતા લોકોને શું કહેશો? રીલ લાખોની સંખ્યામાં.
લોકો એ રીલ જોવે, જો હું એ રીલ્સ જોતા તમામ ફોલોવર્સને, બધાને, છોકરાઓને બધાને, તમે મોબાઈલમાં આવી રીલ્સો બાળકોને આવે કે આવી ગેમ ઝોનું છે એ તમે બંધ કરાવી દો.
છોકરાઓને ખબર ન પડે,
દેખાડોમાં આ તમે કયો હો તો ત્યારે આ છોકરાઓ તમારા ત્યાં જવાની જીદ કરે છે.
વેન કરે.